અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટાઉન પ્લાનિંગ એસ્ટેટ કમિટીની બેઠક યોજાઈ, જેમાં રથયાત્રાની તૈયારીઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા આગામી 7 જુલાઈના રોજ યોજાનાર છે, ત્યારે એએમસી દ્વારા ભયજનક મકાનો ઉતારવાની કામગીરી ચાલી રહી છે. હાલમાં અમદાવાદમાં 362 મકાનોનો સર્વે કરવામાં આવ્યો છે, તેમાંથી 4 મકાનોને ઉતારી લેવામાં આવેલા છે. ઉલ્લેખનીય છે કે ગત રથયાત્રા દરમિયાન દરિયાપુરમાં ભયજનક મકાનની ગેલેરી પડવાથી એક વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારે આ વખતે કોઈ કસર બાકી ના રહે તે માટે એસ્ટેટ વિભાગના મકાનોનો સર્વે કર્યા બાદ ફોટોગ્રાફી પણ કરાશે.
આગામી 147મી રથયાત્રાને ધ્યાનમાં રાખીને રથયાત્રાના રૂટ પર સર્વેની કામગીરી પૂરી કરી દીધી છે. લગભગ 362 મકાનો ભયજનકની કેટેગરીમાં આવે છે, એ લોકોને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. સાથે સાથે અત્યાર સુધીમાં જે 4 મકાનોને તોડવાની પણ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરી સતત ચાલુ રહેશે. આને એ બાબતને ધ્યાનમાં રાખીને આ વખતે નોટિસની ફોટોગ્રાફી પણ કરવામાં આવશે.